જય ગણપતિ દાદા. બધાને હારાવાના કરજો. હંધાની પહેલા મારાથી શરૂઆત કરજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છે ને? મજામાં રહેવાનું. બ્લોકની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આજમાં મારા વાલા શું છે? જાન છે, જાન. તો આજમાં જાનમાં જવાનું છે ને તૈયાર થવાનું બાકી છે હજી. કા?
હા, પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજનું જવાનું છે જાનમાં, પણ હજી તૈયાર નથી થયા, બાકી છે હજી તૈયાર થવાનું.
વાહ ભાઈ વાહ.
હજી થોડું કામ છે.
તમારે
એને પાઈ પાઈને બધું પહેરીને પછી જઈએ.
હા, કાંઈ વાંધો નહીં. હવે ધનજીભાઈ એક તૈયાર થઈ જશે તો એને હું મેકતા આવું, પછી એમની ગાડીમાં પાછા હંધાઈ હામશું નહીં. તો એક ધનજીભાઈને મારફીની વાડીએ મેકતા આવું ને પછી પાછો આવડાને લઈ જાવ, એવું છે ને. તો ચાલો તો હું જાઉં, બના રહો બધા. તો ફાઇનલી આપણે મિત્રો છે ને હવે રસ્તો થઈ ગયો છે તળાવની અંદરથી. આપણે તો આવી રીતનો કાંઈક કેડી છે, જેવી તે હાવ જેવી તે એટલે હાવ જેવી તેવી રીતે ધ્યાન રાખવાનું. અમારે ગાડીથી હાલીને ટુ વ્હીલ એવું શું છે, ખાલી બીજું કંઈ શું નથી હજી. એમ તો પાણી છે, ખાલી ટુ વ્હીલ એક હાલે સાઈડમાં સાઈડમાં. તો જેને આવવું હોય ને ઢાળ ચડતા નહીં, તળાવમાં તળાવમાં ડાયરેક્ટ મેલડીમાં મંદિરે જેને આવવું હોય ને હોય આવે. મારા ફ્રેન્ડની વાડીએ પૂગી જાય ધનજીની મેં કહ્યું ને એમ જો મોટર મસ્ત મજાની વરદાદાની તૈયાર થઈ જશે ને. આ વરદાદાને મોટા ભાઈ આમ જો અત્યારમાં મારો ભાઈ મસાલો દાબા મીડે સારું છે ને વરદાદાને મોટા ભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
વાહ ભાઈ વાહ. હાલો બધા ઓલું ખાવાનું તો.
હાલો માવો ખાવા.
હા હા.
અત્યારે શું હોય? ભૂખા ભૂખા માવો હોય.
એવું હોય. બસ એવું છે ભાઈ.
બસ.
તો ચાલો તો અહીંયા છે આવી રીતનું ને હવે હું છે ને પાછો જાઉં છું ઘરે તૈયાર થવા ને લેવા, એમ છે બના રહો. ફાઇનલી હું છે ને ઘરે જતો ને તો ઘરે જવાનું તાતો તાતો ભાગો ને તો અવલબેન નો ફોન આવ્યો કે તમારું પાર્સલ આવી ગયું, હાલો લઈ જાઓ. તો હું અવલબેન ના ઘરે જાઉં પાર્સલ લેવા, શું હોય તમારો રામ જાણે, હવે જોયું જાય. તો કઈ કાંઈક હશે તો ખરું, તો જ કીધું હોય ને. પણ હવે તમને બધું અત્યારે નહીં બતાવ્યું, હવે અમારે જાનમાં જવાનું છે પછી બતાવી દો, કઈ કઈ નક્કી નથી. તો ચાલો બિના રજો, હવે જે હોય હું જાઉં પાર્સલ લેવાનું પછી જાય ઘરે. ચાલો ફાઇનલી આપણે પહોંચી જાય અવલબેનના ઘરે ને હવે તો ફાઇનલ શું કહેવાય કે પાર્સલ આવી ગયું. નાનજી ભાઈ આ શું છે? શું? હા નાનજીભાઈ શું? હાલો બિલ્લી બેન સારું છે ને? તો ચાલો મિત્રો અહીંયા પાર્સલ આવી જશે ને અહીંયા બધા લગ્નમાં વહી જાય બે ત્રણ હેતલબેન ની ટાંગો ટાંગો માણા બેઠા છે ને. હવે અમે છે ને પાર્સલ લઈને ઘરે જાવ ને પછી બતાવો. હાલો ફાઇનલી આપણે રાહુલબેન ચશ્મા પહેરે છે ને કેવી લાગે કોઈ કોમેન્ટમાં કહી દો. બાકી મને તો લાલ ઘૂમ દેખાય, બાકી હરામ બરોબર કઈ ચોખ્ખું દેખાતું, લાલ લાલ છટા. એટલે આપણે પૂગી જશે ઘરે ને ઘણી બધી વસ્તુ આવી જાય મારા વાલા. આમ જુઓ, આમાં હવે કંઈક છે કાજુ ને બદામ ને એવાના આથણા છે. કાજુ બદામના આથણા પહેલી વાર મેં જોયા એવું લાગે. ખજૂર, કાજુ બદામ ને એવાના આથણા છે. આમાં છે કેરીઓના આથણા, પછી ચિકન મસાલો, ગાંઠિયા, શક્કરપારા, આદુ લસણના પેસ્ટ, દિલવાળી ચોકલેટ છે કે નાન ખટાઈ, પછી આ નાન ખટાઈ, આ બિસ્કુટ છે દિલવાળા. અને અહીંયા તો થોડાક એવા તાર થઈ ગયા હેઠે ને હવે પછી મારો બેટો આ કેસ ને અહીંયા તો તું તાર થઈ ગઈ નેન્સી, તું તાર થઈ ગઈ તું એ થોડીક તાર થઈ ગઈ, થોડીક બાકી છે. બે બે ગજા મસ્ત છે હો ભાઈ. અને મારે આખું શેષ થવાનું બાકી છે. તો ચાલો, ઘણું બધું આપ્યું અમને, આપ્યું એના કરતાં ભગવાન તમને એને ગુણ આપશે. મુકેશભાઈ દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે ને યુટ્યુબર, ઈવડે આપ્યું છે ભાવનગરવાળાએ. તો બધા મિત્રો એને સપોર્ટ કરજો અને thank you મુકેશભાઈ, અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગુણ દે, ભગવાનને પ્રાર્થના કરીશું અને કરો મોજ. અમે જઈએ હવે લગ્ન. મિત્રો, આપણે થઈ જશે તૈયાર, આવી રીતના કંઈક તૈયાર થયા અને અહીંયા એ તો તૈયાર થઈ ગયા છે. આ સાડી છે ને ગિફ્ટની છે આવેલી, અમારે સુરતવાળા અશોકભાઈ લાવ્યા એ છે. અને આની પહેલાં મેં કપડાં પહેલાં લીધા એ ગિફ્ટના હતા, આ અમે ઘરે લીધેલા છે. બાકી ગિફ્ટના છે ને. હવે અમે જઈ તા જાવું ને થોડો થોડો.
સાંજમાં જવું જોઈએ, આજ તો જવું જોઈએ.
સાચી વાત છે. તો ચાલો ફગુન.
ડિસ્કો કરવા લાવવાનું છે આપણે બેન.
ભાઈ ભાઈ, ચાલો હાલો.
નાસ્તા કઈ આવડતા નહીં.
તો મિત્રો ચાલો જલ્દી જલ્દી જઈ ફટાફટ જાનમાં. મિત્રો, આપણે પકી જશે ગોળ ખાવા અને આપણે સાઈએ પીવા મીડા.
લ્યો લે કપ ખાલી લ્યો, ખાલી પછી જો
આમ જુઓ ધબધબટી કેટલી.
મારે બટો એલા, મારે બટો પાણી પેલા આવી ગયું.
હે સાઈએ પાણી ને ભાઈ આગળ આવશે.
અરે ના, પાણી નહીં આવ્યું.
ચાલો,
વરદાદાના મામાનો છોકરો શું કરે?
વરદાદાના મામાનો છોકરો બ્લોગ ઉતારે, બ્લોગ ખાલી કપડી લઈને મટા.
વરદાદાના મામાનો મારી પાસે કાંઈ પાણી પીને ગાય રે આંડો.
વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો ગળ ખાવાની ફૂલ એમ ફૂલ તૈયારી. અમુક અમુક આમ જો ગળ ખાવા હાટું ફાફા મારે ને અમુક અમુક ખાવા બેસી જાય એવું છે. કાંઈ વાંધો નહીં, ગળ ખાવાનો હોય બધા. સૌથી પહેલા ગોરદાદા બેસી જાય ને એને હંધાને કરી દે શારે શારને સાઈન લે બરાબર. પછી વચમાં થાળી છે ને એ બહુ બાટે બોલે દે ને થાળી રીતે કરી દેવાની છે ખાલી શારે ને તેને બોલો અમને કોઈ ખાવા નહીં દે, ઈશારે ખા.
ગોળ તો દેખાડો, દેખાતો નથી.
એટલે આપણે ગોળ ફોકસ થાય છે ને.
એમ બસ બસ એમ આખી ભર્યો.
આખી થાળી ભરી ફાઇનલી તો એ આખી થાળી ખાલી કરી દેવાની છે. આમ જો શૂટિંગ શરૂ છે એમાં કેસેટમાં આવી જાય અને કેસેટ જોઈને મહિના પછી આવવાનું. મિત્રો ફાઇનલી અહીંયા તો કલાકાર આવેલા છે, તે જ પ્રોગ્રામ છે. માણા રાતે કરે અહીંયા દિહાળે છે. તમે કાંઈક જોવો કાંઈક તો મારા વાલા ખબર પડે, ન જોવો તો હું ખબર પડે. તમારે બધાને શું કહું હે મિત્રો, સારું છે, સાચી વાત કે? તો હાલો ભાઈ, તો ગળ ખવાઈ જશે ને હવે તો પાણી પીવે છે અને ઓલા પણ આગળ તે જ પ્રોગ્રામ શરૂ થાય અને આપણે પાછું શું કહેવાય કે ડિસ્કો કરતો કરતો આવવાનું હોય ને, પેલા ગળ ખાવાનું ચુંદડી ઓઢવાનું એવું બાકી હોય ને એ કામ કરવાનું હોય, પછી જાવ ડીજે વગાડવા આપણે ધબ ધબાટી બોલાવવાનું છે. એમ હતી કે જય ગણપતિ દાદા, બધાને હારાવાના કરજો. હંધાની પહેલા મારાથી શરૂઆત કરજો. એને એટલે મારે ડીજે શરૂ કરવું છે ને ઢબ ધબાટી. આમ જો અહીંયા જાન લઈને આવવાનું છે મારો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમાં હંધેમાં લેટું થાય છે. આ મારા દાદા છે.
ઝબકાર અમારો ભાઈ, ઝબકાર અમારે લેટો ભાઈ.
હે હા હો, ચાલો તો હવે અમે જઈએ જલ્દી ડીજે શરૂ કરાવીને આગળ લઈને આવીએ પાછા અહીંયા વરજાજાને બન્યા રહો. તો ફાઇનલી અમારા વરજાજા થઈ ગયા તૈયાર. તમે જોઈએ તો રેડીમેડ નથી હો, હાથે તૈયાર કર્યા અમે. લે કન્ટિન્યુ ડીજે શરૂ થયું છે અને અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક ઊભી હતી કા અહીંયા રેડિયો બને તો તમે. ચાલો ગાઈસ, તો વરજાદા એકાદો ફોટો પડ્યો લઈને ભાઈ ભાઈ ડિસ્કો કરો. વરજાદા મોટા ભાઈ તો આમ ચશ્મા પહેરીને આટા મારે ને આવડા આ મોટા ભાઈ, આ વરજાદા ભાઈ ભાઈ એકાદો ઊભો પાડી લેવું ભાઈ. તમે રેડિયો શરૂ કરો લાગે.
આપણે છે ને ઉતારો તો પાછા આવી જશે ને આવડા છે ને અહીંયા બેઠા ઉતારો તો ના કા ના ને આવું તમારે જોવા. આમ જો હું સા પી લઉં છું, અમારા આવડા સા પાઈ તો પી લઈએ. હાલો એક ફટાફટ સા પીઓ. બસ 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 બસ. તો આમ જો ગરમા ગરમ સા આવી જાય. મારો ભાઈ ડિસ્કો કરીને હવે વસૂલ થઈ ગયો. સા આવી જાય. હા, તે પીધી કે પીવી? ચાલો, નહીં પીવી.
પાણી પીવા.
આપણને લાગી છે જે ભૂખ અને આવી જશે જમવા. બાકી જો આમ બહ બહાટી બોલે પીરવવાની, પછી જમી લેવાનું છે ને શું જમવાનું હોય તમને બતાવીશું. ચાલો ભાઈ, તો આ પીરવા વાળા છે બધા ધબધબાટી બોલા, થાળીઓ ને બાળીઓ ને આમ લાડવા ને બાડવા ઠેઠ બહુ મોટી લેન છે, બધા આવી જાય મુજા તને હો. તો મિત્રો ફાઇનલી આપણે બેસી જશે જમવા. જો કૃષ્ણા હે, નેન્સી, ધનજી અને પક્કો કે પક્કા પ્રકાશ કા પ્રકાશ નામ છે, પણ અમે અંદર પક્કો પક્કો કરીને આમ જો મારો ભાઈ બાઈઓ જમી એમાં અમે જમીએ પાછા ઈ માઈલી અમે યુટ્યુબર બોલો હોશિયાર કરો તમે યાર. પણ એમ નથી, આ છોકરાને ભૂખ લાગી કે તે જમવું પડે એમ હતું કા. એલા હાલો ફટાફટ ખાવા મળો જલ્દી જલ્દી ફટાફટ. હાલો ભાઈ, જો આમ જો ઘણા પ્રકારની વસ્તુ છે યાર મારા વાલા. મેં એકલા બે બટકા છે ના.
જુઓ જુઓ તમે, આ શું છે? આ કંઈક નવીન છે કા?
આમ જવા તમારે ખાવી તો અહીંયા ફોનમાં લઈ લેજો.
હમ, પછી ખાવા તા કા?
હા, એમ.
તો ભાઈ હું ફોટો પાડો, હાલો પછી ખાવા થાય ને એમ.
ના કરો ને મને પેલા ઉતારી લે.
એટલે છે ને ઓલરેડી ને વરજા જતા એ થઈ ગયો છે મંડપ આપણે તો ખાલી કે તને મસ્ત મજાના મસ્ત અહીંયા બધા પાખા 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 માણસ છે ને, વધારે કરીને તો અહીંયા ગોરદાદા કામ કરે અને એક ગોરદાદા અહીંયા કામ કરે. પછી અહીંયા તો બેઠા છે એ નાના છોકરાવાળા એમ જ હોય. અમારેથી તમે બાળતા નહીં લાવે, શું કરવું કહો યાર. છોકરા ન કરે તો સારું હતું, પણ છોકરા વગરનું નહીં સારું, એ વાંધા પડે કાનજીભાઈ કા? તો પછી યાર અહીંયા અમારે પ્રોગ્રામ વાળાથી પોરો ખાઈ જાય, નકરે ડબ ડમટી બોલાવત. અને સા આવી જશે ગોરદાદા માટે.
પાણી પીવું છે.
પાણી પાઈ દો ગોરદાદા. એ પાણી ભરતા ઓલા ડબલા પાણી પાણી લેતા હતા પેલા. કેમ આવી જા પાણી ઓલામાં જરૂર હતી. હાલો ભાઈ પાણી આવી ગયું, બને રહ્યો. ફાઇનલી મિત્રો બેસી જશે જો જમવા અહીંયા. એકલા એકલા કોઈ કેમ નહીં તારી બાજુ બાજુ કોણ કતો હવે જા.
મારે પેલા એકલા.
એવું છે તો મને ખબર નહીં કાંઈ. એટલે બીજું કઈ? બીજું કઈ ન ખવાય કે એટલે પછી દાળ ભાત ખાઈ એકલા આમ છે ભાઈ, પછી કે કોને હેકડે હલવાની લે એમ છે ને. હાલ તો મિત્રો ફાઇનલી તો બધા જમવા મળ્યા હા, બહાર ધબધબટી છેલ્લે છેલ્લે રમતું કરતા કરતા એલા આ ત્રણ જણા તો આમ આ બધા એમની અત્યારે લગ્ન ત્યાં હતા એ ખબર ન પડે.
હું બહાર રહી ગયો એલા. હું નહીં તો યાર, તમે બધા જમી ગયા, હું એકલો રહી ગયો. મેં કીધું
આ ત્રણ જણા તો દેખાય મને.
કરવું તો કરવું હું યાર, જાવો તો જાવો કા.
એ લે વાહ ભાઈ વાહ, ભાઈ જમવાનું બધું બરાબર વસ્તુ છે આમ જો કઈ ઘટે નહીં મારા વાલા હો ભાઈ.
અહીંયા મોટું નાખી થોડાક ઓહા. કાંઈ નહીં, બસ બસ ઘટે તો કાંઈ શું ઘટે, તમે ઘટો હાલો મારે.
વાહ વાહ હે એ લે. હવે વરદાદાને કન્યાને હવે ફેરા ફરવાનું શરૂ કરવાનું છે અહીંયા.
ઓલો આપણે ગૌતરનો આડું રાખવાનું એ કાઢી રાખજો. અત્યારે જોવે નહીં ઊભા થાય એટલે પછી તમારે.
લગ્નનું કામ તો કન્ટિન્યુ શરૂ છે, ફેરા ફરાઈ જશે, મંગળસૂત્રની સાથે પણ પૂરી દીધા. હવે અમે છે ને ભાગીએ છે અહીંયા તો કેવલને જગાઈ દીધો છે ને, તો હવે અમે ભાગીએ ધીમે ધીમે, તો જઈ ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. ચાલો, તો ફાઇનલી અમે જેટલા હતા એટલા બધા એક ગાડીમાં આવી ગયા બધા, એટલે બધા અમે જ્યાં લગ્ન કરીને ભાગ્યા છે મારા વાલા ધબધબાટી બાટે. જો જો જો, અને તમને ખબર જ છે કે શરૂ ગાડીમાં બહુ ઉતારાય નહીં. એટલે અમે ભીમા કાકાના ઘરે પહોંચી ગયા. ભીમા કાકા હુતા છે એટલે સાંજના મહિના હોવા છે, આપણે બોલવાનું નથી, અમને વિધાન છે. જો ફસલ આવ્યું અહીં તો ઈશ્વરભાઈ આટા મારે છે. જાગી જા ભીમા કાકા, <laughs> એ લે ફસલ નો કરે તો જાગી જાય. બોલો, હાંજ પડી જશે ને ફોલ દડું શરૂ થઈ ગયું. બોલો ને આગળ પૂરો થઈ જાય, વાતોમાં ને વાતોમાં ફોલ દડું પૂરો થઈ જાય. બોલો લ્યો, તો આમ આને તો આને તો આને તો એ લે એ લે. ફાઇનલી મિત્રો કન્ટિન્યુ બહ બાટી ને ધબધબાટી આખો દિવસ થઈ ગયો. અમારે હાંજ પડવા આવી ગઈ છે ને અમે બી એવા
ક્યારે આપણે કેવલને લઈને જાનમાં જેલા હતા, પણ કેવલભાઈ આજ કઈ કેવરાવા નથી કા.
હવે
મને એવું હતું કે કવરાય છે એને મોઢે પાછું આવવું જોઈએ એમ.
પણ વાંધો ન આવ્યો.
હા, બે ઉતાર દીધેલો હતા ને નાય ગોળીઓ મળી ગયું, માંડવો હતો ને ન્યાય ગોળીઓ મળી ગયું, એટલે કઈ વાંધો ન આવ્યો.
તારે મેળ આવી જાય.
એને છે ને ખરેખર મિત્રો મેળા આવી જાય ને. અમે હવે આજ છે ને આમાં કયામાં વીડિયો આવ્યો ને એ ખબર નથી, કેમ કે ઉજાગરો થોડાક વધી ગયો. પછી આમને તેમને યાર તો શું કહેવાય કે થોડા કરતા ખબર હોય બીબીમાં વીડિયો મેં કોઈ પૂરું પડે એમ થાય ને મારા વાલા. તો આપણે આજનો વીડિયો અથવા બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી,
બાય બાય.